નમસ્તે મિત્રો, Rasoi ni Ramjatમાં તમારું સ્વાગત છે. સાદું રીંગણાનું શાક ખાઈ જો તમે કંટાળ્યા હોવ અને કંઈક નવું ટ્રાય કરવા માંગતા હોય તો ફક્ત દસ જ મિનિટમાં દહીંની ગ્રેવીવાળું આ રીંગણ બટાકાનું શાક તમે જરૂરથી ટ્રાય કરજો. બેની જગ્યાએ ચાર રોટલી પણ ખાઈ જાઓ તો પણ મન ના ભરાય એટલું ટેસ્ટી આ શાક બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા જાંબલી રીંગણ લીધા છે. એને સરસ ધોઈને સાઈડના આ રીતના લીલા પાન અને ડીચાવાળો ભાગ કાપી ચાર આપણે લાંબા ટુકડામાં એને સમારી લઈશું. એક રીંગણના આપણે ચાર આ રીતના ઊભા ટુકડા કરવાના છે. અહીં મેં જાંબલી જે પોચા રીંગણ આવે એ લીધા છે. તમે કોઈ પણ વેરાયટીના રીંગણ લઈ શકો છો. અને રીંગણાને આપણે આ રીતના પાણીમાં જ સમારવાના છે, જેથી બિલકુલ પણ એ કાળા ના પડી જાય. તો રીંગણા સમારાઈ ગયા છે. સાથે જ મેં એક મીડિયમ સાઇઝનો બટાકો પણ છોલીને લીધો છે. એને પણ આપણે ઊભો આ રીતના છ ટુકડામાં સમારી લઈશું. બટાકો બસ અહીંયા મેં એક જ લીધો છે, તમે બે લેવા હોય તો બે પણ લઈ શકો. હવે ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એમાં વન ફોર્થ કપ આપણે તેલ લેવાનું છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન અહીંયા મેં તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે રીંગણા અને બટાકા સમાર્યા હતા એ તેલમાં આપણે ઉમેરી દેવાનું છે. આ રીંગણ બટાકાને આપણે વગર કોઈ મસાલા ઉમેરીએ પહેલાં એમ જ ચડવા દેવાના છે. તો સ્વાદ પ્રમાણે એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી રીંગણ આપણા જલ્દી પોચા થઈ જાય. હવે સરસ આપણે મિક્સ કરી આ રીંગણ બટાકાને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો રીંગણ બટાકા આપણા ચડે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો એના માટે એક નાના મિક્સર જારમાં નવથી દસ લસણની કળી, અડધા ઇંચનો છોલેલો આદુનો ટુકડો ઝીણો સમારીને લીધો છે, એક તીખું લીલું મરચું. સરસ આપણે બધું જ અધકચરું એને ક્રશ કરી લેવાનું છે. આ રીતના જો તાજો જ મસાલો ક્રશ કરીને તમે ઉમેરશો તો શાક તમારું કોઈ પણ શાક હોય બહુ જ ટેસ્ટી બનશે. હવે એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલું દહીં લેવાનું છે. આશરે ત્રણસો એંસી ગ્રામ જેટલું મીડિયમ ખાટું હોય એવું અહીંયા દહીં લીધું છે. બહુ વધારે પડતું ખાટા દહીંનો આમાં આપણે ઉપયોગ નથી કરવાનો. હવે માત્ર એક ચમચી એમાં બેસન ઉમેરી દઈશું અને સરસ આપણે દહીંને ફેટી લઈશું. આ રીતે જો એક ચમચી તમે બેસન ઉમેરી દેશો તો દહીં તમે કોઈ પણ શાકમાં ઉમેરો બિલકુલ પણ એ ફાટી નહીં જાય. તો દહીં આપણું સરસ અહીંયા ફેંટાઈને સ્મૂધ થઈ ગયું છે. બીજી બાજુ પાંચ મિનિટ આપણે રીંગણ બટાકાને પણ ચડવા દીધા છે. તમે જોઈ શકો છો સરસ પોચા થઈ ગયા છે. સિત્તેરથી એંસી ટકા જેટલા આપણા રીંગણ બટાકા ચડી ગયા છે. આ રીતના તોડીને જુઓ તો બે ભાગમાં આરામથી તૂટી જાય છે. હવે એમાં આપણે મસાલા ઉમેરીશું, જેમાં એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું, સાથે જ એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. આની જગ્યાએ તમારે ગરમ મસાલો લેવો હોય તો અડધી ચમચી લઈ શકાય. સરસ મસાલાને મિક્સ કરી એકથી દોઢ મિનિટ આપણે મસાલાને ચડવા દેવાના છે, જેથી એમાં જે કચાશ રહેલી છે એ દૂર થઈ જાય. તો એકાદ મિનિટ દોઢ મિનિટ જેવા આપણા મસાલા ચડે પછી આપણે આ રીંગણ બટાકાને એક અલગ ડીશમાં કાઢી લેવાના છે. આમાં ને આમાં જો આપણે એને રહેવા દઈશું તો એ ઓવરકુક થઈ જશે અને શાકનો સ્વાદ પણ મરી જશે, એટલે એક અલગ ડીશમાં એને આપણે કાઢી લેવાનું છે. અને કઢાઈમાં તમે જોઈ શકો છો હજી પણ ઘણું બધું તેલ દેખાય છે, તો એ જ તેલમાં આપણે શાક બનાવીશું. તો કઢાઈમાં જે તેલ રહેલું છે તેની અંદર જ આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું. જે આદુ લસણ મરચાં ક્રશ કર્યા હતા તે પણ બધા ઉમેરી દીધા છે અને એકાદ મિનિટ એને આપણે સાંતળી લેવાનું છે. એકાદ મિનિટ આદુ લસણ મરચાં સાંતળ્યા પછી આપણે જે દહીં ફેટીને રાખ્યું હતું તે આની અંદર ઉમેરી દઈશું. દહીંને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને જેવું તમે દહીં ઉમેરો એટલે શરૂઆતમાં મીડિયમ ગેસ રાખીને સતત એક મિનિટ એને હલાવતા રહેવાનું છે, જેથી દહીં બિલકુલ આપણું ફાટી નહીં જાય. હવે જે દહીંવાળો બાઉલ હતો એની જ અંદર આપણે એક કપ જેટલું પાણી લઈને એને જ કઢાઈમાં ઉમેરી દેવાનું છે અને છથી સાત મિનિટ આપણે આ દહીંને ઉકળવા દઈશું. તો સ્વાદ પ્રમાણે દહીંના ભાગનું આપણે આમાં મીઠું ઉમેરી દઈશું અને વચ્ચે વચ્ચે ઉભરો આવતો હોય ત્યારે પણ તમારે આને હલાવતા રહેવાનું છે. ટોટલ છથી સાત મિનિટ એને ઉકાળીશું, જેથી બેસન બિલકુલ પણ કાચો ના રહી જાય. તો આ રીતના વચ્ચે વચ્ચે ઉભરો આવે ત્યારે પણ એને ખાસ આપણે હલાવતા રહેવાનું છે. તો થોડા આપણે આની અંદર વચ્ચે લીલા ધાણા પણ ઉમેરી દઈએ. એમ તો આપણે આમાં બેસન ઉમેર્યો છે એક ચમચી, એટલે બિલકુલ પણ આપણા દહીં ફાટવાના ચાન્સ નહીં રહે. તો અહીં છથી સાત મિનિટ ઉકાળ્યા પછી આપણે જે રીંગણ અને બટાકા મસાલા સાથે સેલો ફ્રાય કર્યા હતા એ આમાં ઉમેરી દઈએ. સરસ મિક્સ કરી હવે ગ્રેવી ગાઢી થાય ત્યાં સુધી ફાસ્ટ તાપે બે મિનિટ આપણે એને ઉકળવા દેવાનું છે. ગ્રેવી અહીં આપણે એકદમ થીક નથી કરી કાઢવાની, આ રીતની મીડિયમ કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી જ એને ઉકાળીશું, કારણ કે ઠંડુ થાય પછી એની જાતે જ એ ગાઢું થશે. તો હવે સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી જેટલું એમાં ગોળ ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી આપણે હવે છેલ્લે થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. તો આપણું આ ચટપટું દહીંની ગ્રેવીવાળું બિલકુલ ડુંગળી ટામેટાનો ઉપયોગ કર્યા વગરનું રીંગણ બટાકાનું શાક તૈયાર છે, જેને તમે રોટલી, રોટલા, ભાખરી, ખીચડી સાથે ગરમા ગરમ સર્વ કરશો તો આંગળા ચાટી જશો અને હંમેશા આ જ રીતે આ શાક બનાવતા થઈ જશો, એટલું ટેસ્ટી છે. તો આજની આ રેસીપી ગમે તો ટ્રાય કરવાનું ના ભૂલતા. મારી ચેનલ Rasoini Ramjatને સબસ્ક્રાઇબ કરી બેલ બટન જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.